જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે અને વરસાદી વાતાવરણ સર્જાયું છે, જેના કારણે જગતનો તાત ચિંતિત છે. સિઝનમાં સાત સાત વખત 3 નંબરના સિગ્નલો લાગ્યા, જેથી માછીમારોને સાત સાત વખત દરિયામાંથી પરત ફરવા માટે મજબૂર બનવું પડ્યું છે. એક વખતના દોઢેક લાખ જેટલા ડીઝલ માછીમારોને મજૂરી સહિત એક જ ટ્રીપમાં લાખોનું નુકસાન થાય છે, તો સાત સાત વખત પરત ફરતા માછીમારોના પર લાખોનું દેવું થયું છે અને હાલ પણ 3 નંબરનું સિગ્નલ હોવાથી જેટી પર બોટો પવનના કારણે અંદરો અંદર ટકરાઈને લાખોની નુકસાની થતાં સરકારના પેટનું પણ પાણી હલતું નથી. જેમ ખેડૂતોને સહાય આપવા તાત્કાલિક સરકારે નિર્ણય કર્યો, તેમ માછીમારોને સહાય ચૂકવવા માછીમારોએ માંગ કરી છે.
15 ઓગસ્ટથી મચ્છીમારીની છૂટ મળી છે, પરંતુ ત્યાર સુધીમાં સાત સિગ્નલો મચ્છીમારોને પરત આવવા માટેના લાગી ગયા છે. ત્રણ ત્રણ જીએમબીના 3 નંબરના સિગ્નલથી માછીમારો ગભરાઈ અને સરકારની ફિશરીઝ ડિપાર્ટમેન્ટની સૂચનાથી માછીમારો ગભરાઈ અને પરત આવ્યા છે, જેને કારણે 20 દિવસના કોટામાં એને જે ઈંધણ આપવામાં આવતું હતું એ લગભગ 50% જેટલું બળી ગયું છે. એના લીધે એને લગભગ 1.5-2 લાખ રૂપિયાનો ઈંધણનો ખર્ચો થયો છે. આ સિવાય આઈસના જે બ્લોક છે, બરફના બ્લોક છે, એ પણ પીગળી ગયા છે, એનો પણ ખર્ચો માથે પડ્યો છે. આ સિવાય બંદરમાં જ રહીને જે ફિશરમેન ભાઈઓ છે, જે બોટના ખલાસીઓ છે, એને લઈને બોટમેને રાશન આપવું પડે. આ રાશનનો 10-15 દિવસનો ખર્ચો પણ માથે પડે છે. એટલે ખૂબ મોટા પાયે નુકસાન જાય છે. વધારામાં ખાતર માથે દીવો, બંદરમાં હોય ત્યારે મોજાઓ ખૂબ આવતા હોય બંદરમાં, એકબીજી બોટો સાથે અથડાઈને બોટો પણ તૂટી ગઈ છે ને એના લીધે પણ 50,000થી 1.5 લાખ સુધીનું નુકસાન થયું છે. મારી સરકારને વિનંતી છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જે કિસાન ભાઈઓને લાભ આપવામાં આવે છે, એવો જ લાભ માછીમાર ભાઈઓને પણ આપવામાં આવે ને એને પણ નુકસાનીમાં લાભ થાય એવી રીતે વર્તવામાં આવે એવી મારી વિનંતી છે.
આ વખતે 15 ઓગસ્ટ પછી સિઝન ચાલુ થઈ, એ 15 દિવસ લેટ ચાલુ કરી, પણ એ બહુ સારી વાત હતી ગુજરાત સરકાર તરફથી. પણ સિઝન ચાલુ કર્યા પછી પણ ઓછામાં ઓછા 5થી 7 વખત હવામાન ખાતાની આગાહીના હિસાબે ફિશિંગમાંથી વચ્ચે જ પાછું આવી જવું પડ્યું છે. 3 નંબરનું સિગ્નલ લગભગ 5થી 7 વખત લગાડવામાં આવેલું છે. એટલે બોટ પાછી બોલાવવામાં આવી છે, હોડીઓ પાછી બોલાવવામાં આવી છે. આ એક વખત જ્યારે ફિશિંગમાં જાય અને પાછી બોલાવે તો વચ્ચે આવી જવા માટેનો મિનિમમ ડીઝલનો ખર્ચો 50,000થી લાખ રૂપિયા વચ્ચેનો લાગે છે બોટવાળાને, એક બોટ દીઠ. તો આપ જોઈ શકો છો એમ આજે બંદરમાં ક્યાંય જગ્યા છે નહીં. દરેક ગુજરાતના બંદરોમાં બધી બોટો પરત બોલાવી લેવામાં આવી છે, બધી હોડીઓ પરત બોલાવી લેવામાં આવી છે. તો જેમ હાલમાં ગુજરાત સરકાર દ્વારા હવામાન ખરાબ થયું અને બહુ જ વરસાદી ઝાપટાઓ થયા બધી જગ્યાએ અને જમીનના ખેડૂતો માટે જમીનનો ખેડૂતોના નુકસાનનો સર્વે થયો, એમ એક માછીમારોનો પણ સર્વે થવો જોઈએ એવી અમારી સરકારને વિનંતી છે કે આ સર્વે કરી અને માછીમારોને પણ એક સ્પેશિયલ રાહત પેકેજ આ નુકસાનનું જાહેર કરવું જોઈએ એવી સરકારને અમારી વિનંતી છે. અને સરકારે આ વખતે જે આ નુકસાન બહુ મોટું થયું છે, દરેક બંદર ઉપર ખૂબ જ મોટું નુકસાન થયું છે, તો એમાં સરકારે માછીમારોની પડખે ઊભું જોઈએ એવી અમારી માછીમારોની એકદમ હૃદયથી લાગણી છે સરકાર સામે. અને અમારી આ વાત સરકાર સુધી પહોંચાડવા માટે આપ મીડિયાને પણ અમારી ખૂબ ખૂબ વિનંતી છે.
અત્યારે 15 ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી 2.5 મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી 6થી 7 વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે 3 નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું 50થી 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે. જેમ અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે, તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કંઈ જાહેર કરે તો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે. બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો, ફિશિંગ બોટો છે, એમને એકબીજાને આપસમાં ટકરાવવાથી ઘણું ઘણું નુકસાન થાય છે. તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ ધ્યાન આપે તો એ મારી આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે.
છે.